જય શ્રી કૃષ્ણ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે BSM 1 મુખ્ય ગુજરાતી પેપર નંબર 1, જેનું નામ છે કુંવરબાઈનું મામેરું. કુંવરબાઈનું મામેરું આખ્યાન જે છે એના રચયિતા છે મહાકવિ પ્રેમાનંદ. મિત્રો, આપણે પેપર નંબર 1 કુંવરબાઈનું મામેરું જે 1થી 3 કડવાઓ છે આપણે જોઈ ગયા છીએ. આજે આપણે કડવા નંબર 4 છે એની સમજૂતી મેળવીએ. મિત્રો, આપણને ખબર છે કે કડવા નંબર 3 છે એમાં છેલ્લે આપણે જોયું કે કુંવરબાઈના સાસરિયા જે પક્ષ છે શ્રીરંગ મહેતા, એમના તરફથી ખોખલે પંડીએ શરીરથી વૃદ્ધ થયેલા, અશક્ત થયેલા જે એમના ગોર મહારાજ છે એમને શ્રી રંગ મહેતાએ જે એમના વેવાઈ નરસિંહ મહેતા માટે જે માન ભરેલો જે પત્ર આપેલો છે એ પત્ર લઈ અને જે ગોર મહારાજ છે નરસિંહ મહેતાની જે ડેલી એટલે જે એમનું ઘર છે, જે નિવાસસ્થાન છે ત્યાં પહોંચી જાય છે. નરસિંહ મહેતા છે એ આદરમાનથી એમને આવકારે છે, એમનો સત્કાર કરે છે અને ગોર મહારાજ છે એ એમના ત્યાં આવવાનું શું કાર્ય છે, શું કામ તે ત્યાં આવ્યા છે, શું નિમિત્ત માત્ર છે એની રજૂઆત કરે છે. કડવા નંબર 4માં મિત્રો સુદામાજીને જે પત્ર આપેલો છે એ પત્રમાં સુદામાજીને આવવાની અને જે મામેરું ભરવાની જે ક્રિયા છે એમના માટે છે એ નિમંત્રણ આપવામાં આવે છે. સુદામાજી છે એ એમના જે વેવાઈ તરફથી નિમંત્રણ લઈને આવેલા જે ગોર મહારાજ છે એમને આવવાની હા કહી વેલ જોડાવે છે. મહેતાજીને સગા સંબંધીઓમાં અત્યારે વૈષ્ણવ એમના સંતો, સાધુ સંતો છે એમને લઈ અને નીકળી જાય છે અને રસ્તામાં અને શ્રીરંગ મહેતાનું જે ગામ છે, કુંવરબાઈનું જે સાસરિયું છે ત્યાં જઈ અને મહેતાજીની વેલનું જે હાસ્યાસ્પદ જે વર્ણન છે ને એ આપણે આજે જોવાનું છે. તો આજે કડવું છે કડવા નંબર 4, આ કડવા નંબર 4 છે એનો રાગ છે ધનાશ્રી રાગ. અહીંયા એવું કીધું છે, ખોખલે પંડીએ પત્ર જ આપ્યું મહેતાજીને હાથજી, વધામણી કાગળમાં વાંચી સમર્યા વૈકુંઠનાથજી.
મામેરું પુત્રીને કરવું ઘરમાં નથી એક દામજી, ત્રિકમજી ત્રેવડમાં રહેજો દ્રવ્ય તણું છે કામજી. ભોજન કરાવી દક્ષિણા આપી મહેતો લાગ્યો પાયજી. અહીંયા નરસિંહ મહેતા છે એમને જ્યારે એમના વેવાઈ તરફથી પત્ર મળે છે, એ પત્ર વાંચી અને જે આનંદ મળે છે કે વધામણીના સમાચાર છે, એ પત્ર વાંચી અને તરત જ નરસિંહ મહેતાએ વૈકુંઠનાથ ભગવાન શ્રી વિષ્ણુ છે, ભગવાન શ્રી કૃષ્ણ છે, એમને યાદ કર્યા છે. યાદ કરીને શું કહે છે? દીકરીને મામેરું કરવાનું છે, પણ મામેરામાં આપવા માટે મારી પાસે કોઈ દામ, કોઈ મૂડી નથી, કોઈ સગવડ નથી મારી પાસે. ત્રિકમજી ત્રણ લોકના નાથ ત્રેવડમાં રહેજો. મિત્રો, ત્રેવડ એટલે તજવીજ. ભક્ત નરસિંહ મહેતા ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે મારી દીકરીનું મામેરું ભરવાનું છે, તમે તજવીજમાં સગવડમાં રહેજો, મારી પાસે કોઈ દ્રવ્ય છે નહીં, નથી સોના ચાંદીના દાગીના, નથી રૂપા કે નથી કોઈ પણ ફદિયા એટલે કે કોઈ પણ પૈસા, કોઈ પણ દ્રવ્ય નથી કે જે હું મારી દીકરીને આપી શકું. ભોજન કરાવી દક્ષિણા આપી અને મહેતાજીએ એમના જે વેવાઈ તરફથી આવેલા જે ગોર મહારાજ છે એમને વિદાય આપે છે. સરસ મજાનું ભોજન કરાવે છે. એની પાસે હતી અને આપવા જોગ જે દક્ષિણા છે બ્રાહ્મણને, કેમ કે વધામણી લઈને આવ્યા છે, સારા સમાચાર લઈને આવ્યા છે, તો ખાલી હાથે થોડાને જવા દેવાય. એમનાથી બની શક્યું એ બધું નરસિંહ મહેતા છે એમની આગતા સ્વાગતા કરે છે. મહેતાજી છે એ ગોર મહારાજને નમન કરે છે અને ગોર મહારાજ છે એ વતન તરફ રવાના થાય છે. મોસાળું લઈ અમો આવશું પંડ્યો કીધા વિદાયજી, નરસિંહ મહેતે ઘેર તેડાવ્યા સગાતે વૈષ્ણવ સંતજી. મોસાળું લઈ આપણે જાવું છે કુંવરબાઈનું સીમંતજી, જૂની વહેલને ધૂસરી વાકી સાંગી સોટા ભાંગીજી. કોના તળાવાને કોની પીંજણીઓ બળદ આણિયા મેં માગીજી. પંડિતજી છે ગોર મહારાજ, એમને દાન દક્ષિણા ભોજન કરાવી અને સુદામાજી છે વિદાય કરે છે. મોસાળું કરવાના ઉમળકાનો જે લય કેવો આનંદિતતા થતો અનુભવાય છે. ભાંગી ઝંઝાળમાં આ પંક્તિમાં જેવી નિષ્ઠુરતા સૂચક જે શબ્દ આપેલા છે ને, એ શબ્દ એનું સૂચન છે એ તેમ ન લાગે ને એક દામ ભલે ને નથી, શ્રદ્ધાની જે અણખૂટ મૂડી તો છે ને મારી પાસે.
અહીં નરસિંહ મહેતાએ મોસાળું લઈને જાવું છે એવો વિચાર છે એ કરી લીધો છે. એમના સગા સંબંધીઓમાં કોણ? તો કે સાધુ સંતો અને વૈષ્ણવો, એને બોલાવ્યા છે. મોસાળું તો આપણે લઈને જાવું જ છે. કુંવરબાઈનું શ્રીમંત ભરવાનો સમય છે. કુંવરબાઈને સારા દિવસો રહ્યા છે. સગા એટલે તો વૈષ્ણવ સાધુ જે સંતો છે એ એમના સગા છે. અને નરસિંહ મહેતા છે એ કોઈની માંગેલી ઉછી લીધેલી જૂની વહેલ એટલે જૂનું જે ગાડું છે, વેલણું છે એ શણગારે છે. કોઈની માગી લાવેલી વેલનું વર્ણન છે. વેલ કેવી છે? તો કે જૂની છે, તૂટેલી છે, ઉધઈ ખાઈ ગયેલા પૈણાઓ છે. ધૂસરીઓ કેવી છે? ધૂસરી એટલે બળદને ખાંધે ખભા ઉપર મૂકવામાં આવતી એક ધુરા, એક આડું જે લાકડું છે એ કેવું છે? એ વાંકું થયેલું છે, સીધું નથી. સીધું હોય તો બળદ છે એ સારી રીતે ચાલી શકે, એનો વજન છે એટલો ન લાગે. પણ આ કેવું છે? માંગીને લીધેલું છે, જૂનું છે, તૂટેલ ફૂટેલ સાધન છે. એ બધો સામાન છે એ નરસિંહ મહેતાએ ભેગો કરેલો છે. સાંગી ધૂસરી વાકી સાંગી સોટા ભાંગી છે. સાંગી એટલે કે જે ધૂસરી છે એમાં જે ધરી, એ ધરીને બેસાડવાનો જે ભાગ છે. સટી એટલે કે સોટા વચ્ચેનો, આડી જે રાખેલી પટ્ટી વચ્ચેનો જે ભાગ છે. સાંગીને ટેકો દેનાર જે દાંડા છે ને એને સોટા કહેવાય. કોના તળાવાને કોની પીંજણીઓ બળદ આણ્યા બે માગી છે. પીંજણી પૈડાનું જે ઢાંકણ બધું જ માગી અને લીધેલું છે. આણેલું એટલે કે લીધેલું. મહેતાજી પાસે કોઈ પણ સાધન નથી, ઘરમાં પણ એવી કોઈ ચીજ વસ્તુઓ નથી, એટલે એમના જે વૈષ્ણવ મિત્રો છે એમની પાસેથી અને ગ્રામ્યજનો છે એમની પાસેથી આ બધી માંગેલી વસ્તુઓ છે એ લઈ અને મહેતાજી છે એ ઉમળકાભેર છે એમના દીકરીના સાસરીએ જવા માટે રવાના થાય છે. જો મિત્રો, નરસિંહ મહેતા એટલા બધા ભક્તિવાન હતા કે એમને એમના ઘરમાં કોઈ નવી વસ્તુ વસાવવી એમાં કોઈ મોહમાયા નહોતી. એમના પત્ની અને પુત્રના મૃત્યુ પછી તો એમણે ઘર સંસાર છે એનો ત્યાગ કરી દીધો. સાધુ સંતોની સંગતમાં ભજન કીર્તન કરતા અને એમનું જે જીવન છે એ પસાર કરતા. આખા ઘર, આખા પરિવારમાં કહેવા માત્ર હોય તો નરસિંહ મહેતા અને એમના દીકરી કુંવરબાઈ છે એ બે જ હતા. કુંવરબાઈને જ્યારે સાસરે વિદાય કરે છે ત્યારે એમના ઘરમાં રહેવામાં એક નરસિંહ મહેતા જ હતા. એમને ઘરમાં કોઈ પણ સુખ સગવડ કે વસ્તુઓની એમને જરૂર નથી. રાત અને દિવસ ભગવાનની ભક્તિમાં જે લીન તલ્લીન થઈ અને રહેતા હતા એ મહેતાના દીકરીના ઘરે આજે આવો સરસ મજાનો વધામણીનો જે પ્રસંગ છે એ આવેલો છે. તો એ પ્રસંગને પૂરો કરવા માટે ને દીકરીને મળવા માટે મહેતાજી છે એ રવાના થાય છે. મહેતોજી મામેરે ચાલ્યા સમર્યા શ્રી જગદીશજી, ત્રણ સખીઓ સંઘાતે ચાલી વૈરાગી 10-20જી. સંપુટ ત્રાંબાની ડાબલીનો તેમાં બાળ મુકુંદજી, કંઠે હાર કરીને રાખ્યા દામોદર નંદાનદી. વહેલી પૂઠે કોથળો બાંધ્યો માહે ભર્યો વાજિંત્રજી. જે મહેતાજીએ મામેરામાં આપવા માટેની જે સામગ્રી છે એનું જે રમૂજ પ્રેરકતું જે વર્ણન કરેલું છે, વાસ્તવમાં આ બધી જે પૂજાની સામગ્રીઓ છે એમણે મામેરામાં આપવા માટે લીધી છે. ખરેખર મામેરામાં શું આપવાનું? કપડાં છે, દાગીના છે, બીજી કોઈ જે ઘરની જે પણ વસ્તુ છે જે દીકરી પાસે ન હોય એ વસ્તુ જે આપે એને મામેરું કહેવાય. પણ એ મહેતાજીએ મામેરામાં કઈ કઈ વસ્તુ લીધી છે? તો પૂજા સામગ્રી લીધી છે. શ્રી જગદીશ ભગવાન શ્રી કૃષ્ણ છે એને સમરી એને યાદ કરી અને નરસિંહ મહેતા છે એ ચાલ્યા થાય છે. નરસિંહ મહેતાની હારે કુંવરબાઈની જે ત્રણ સખીઓ એમને લીધા છે અને બાકી પુરુષમાં તો નરસિંહ મહેતાની સાધુ સંતોની જે ટોળકી છે, 10-20 જણા જે ભક્તિ કરે છે એમની હારે જે વૈરાગી બનેલા છે એમને પણ સાથે લીધા છે. એક ત્રાંબાની ડાબલી છે, એ ડાબલીમાં ખજાનો શું છે? તો બાળ મુકુંદજીની જે નાની પ્રતિમા છે ને એ બાળ ગોપાળ, એમની પાસે દામ કોઈ પૈસા નથી, છતાં નરસિંહની નિર્ભયતા કેવી છે? ભગવાન મોસાળું કરશે એવી શ્રદ્ધામાંથી જે જન્મેલી છે, છતાં નહીં કરે તો જે બે આબરૂ થશે, જે ફજેતો થશે ને એ એનો નહીં થાય પણ ગોપાળનો, ભગવાન શ્રી કૃષ્ણનો થશે. નરસિંહના નિર્લેપ ભાવ સાથે શ્રદ્ધા પણ પ્રગટ થાય છે. માન અપમાન સુખ દુઃખથી પર થયેલા છે, જે આ પંક્તિમાં વર્ણેલું છે. અહીંયા એક સાચા ભક્તના જે લક્ષણ છે એ બતાવવામાં આવ્યા છે, જે નરસિંહ મહેતામાં છે. કંઠે ગળામાં એક દામોદરજી માટે એટલે બાલકૃષ્ણજી માટે એક હાર રાખેલો છે, જે કયો છે? તુલસીના મોગરાનો તુલસી પત્રનો હાર છે. દામોદરજી, નંદનાથજી જે નંદના જાયા, નંદજીના પુત્રજી છે, એમને આ જે વેલણું છે, જે બળદગાડું છે, એ બળદગાડામાં પોતાના સામાનની સાથે આજે ત્રાંબાનો ડાબલો લીધો હતો અને ડાબલામાં ભગવાન શ્રી મુકુંદરાયજીને જે મૂકેલા છે ને, એ ડાબલો પણ કોથળાની એક જે સાઈડની જગ્યા છે, જે ખૂણો છે ને, એમાં ભગવાન શ્રી કૃષ્ણને બાંધી લીધા છે અને અંદર ભેગા બીજા સથવારે માહે એનો જે કોથળો છે, એનો જે થેલો છે, એમાં ભજન કીર્તન માટેના જે વાજિંત્રો છે ને, એ એમણે લીધેલા છે. ગાંઠડી એક કોપી ચંદનની તુલસી કાષ્ઠ પવિત્રજી, મોસાળાની સામગ્રીમાં છે તિલક તુલસી માળજી. એ ગાંઠડી બાંધેલી છે, એ ગાંઠડીમાં શું છે? તો કે એમાં ગોપીચંદન છે, તુલસી કાષ્ઠ, તુલસીજીનું લાકડું, તુલસીજીના પાન અને તુલસીજીના જે મોગરાની જે માળાઓ કરેલી છે, એ બધેની એક પોટલી વાળી, એક ગાંઠડી વાળી અને નરસિંહ મહેતા છે એમની પોતાની સાથે રાખેલી છે, મોસાળાની સામગ્રીમાં મૂકેલું છે. તિલક પણ તુલસીજી છે એના જે પત્રો છે, પાંદડાઓ છે, એમાં જે તિલક કરેલા છે, તિલક તુલસી, તુલસીજીના જે પાન હોય એમાં નાના નાના જે ટપકાઓ હોય એ તિલક તુલસી કહેવાય. એમાં પણ જે ચાંદલાઓ જે કરેલા છે, મોસાળાની જે સામગ્રી છે એમાં તુલસીજીની, ચંદનની જે પણ વસ્તુઓ જે પ્રસાદી પૂજા સામગ્રીમાં મૂકેલી છે, એ બધી સામગ્રી છે મોસાળામાં એ લઈને ચાલ્યા છે. નરસિંહ મહેતા જે એમની દીકરી કુંવરબાઈ માટે જે મામેરું તૈયાર કરે છે, એ મામેરું એનું વર્ણન જ્યારે ગામ લોકો સમક્ષ થાય છે ને, ત્યારે ગામના દરેકે દરેક ગ્રામજનો છે નરસિંહ મહેતાની હાંસી ઉડાવે છે. નરસૈયો છે નિર્ભય મનમાં ભોગવશે ગોપાળજી, બળહીન બળદો શું હિંડે ઠેલે વૈષ્ણવ સાથજી, સોર પાડે ને ઢાળ ચડાવે જય જય વૈકુંઠનાથજી. વૈષ્ણવો, ભગવાન શ્રી વિષ્ણુના ભક્તો, નરસિંહ મહેતા છે એ નિર્ભય છે, એમને કોઈ ડર નથી કે મારી પાસે મોસાળામાં આપવા માટે કોઈ વસ્તુ નથી, કોઈ પદાર્થ નથી, જે થાશે એ ભગવાન છે એ ભોગવશે.
ગામના લોકો મારી મશ્કરી કરશે તો એ ભગવાનની મશ્કરી લેખાશે. મને જે પણ વસ્તુ મેણા ટોણા મારશે એ ભગવાન છે એને સહન કરવું પડશે. જે વેલણું જોડીને જાય છે એમાં જોડવામાં આવેલા જે બળદ છે ને એ પણ શક્તિહીન છે, બળહીન છે, સારી રીતે ચાલી પણ નથી શકતા. એ શું હિંડવાના, એ શું ચાલવાના? દરેક વૈષ્ણવ જન છે એને ઠોયલા કરે છે, એને બળદને ચાલવા માટે છે એ વારંવાર છે એ વચનો બોયલા કરે છે. એ બળદને હાંકવા માટેનું બળદગાડું જે વેલણું જે હાંકે છે એ વ્યક્તિ છે એ બળદને વારે વારે ટોયકા કરે છે. સોર પડે છે અને ઢાળ ચડાવે. જે જગ્યાએ ઊંચાણ નીચાણવાળો જે ઢાર જે વિસ્તાર આવે છે ત્યાં દરેક સાધુ સંતો છે એને વેલણામાંથી નીચે ઉતરવું પડે છે. બળદગાડું છે એ ઢાળ ચડી જાય, ઢાળ ઉતરી જાય, પછી વળી ફરી પાછું બધાને વેલણામાં બેસાડી બધા વેલણામાં ગોઠવાય અને વળી પાછો આગળનો જે માર્ગ છે, જે રસ્તો છે, જે પંથ છે એને પાર કરવા માટે ફરી પાછા બધા ગોઠવાઈ જાય છે. અહીંયા નરસિંહ મહેતા છે, જ્યારે જ્યારે બળદ ચાલતા નથી, જ્યારે જ્યારે એનું જે વેલણું બળદગાડું છે એમાં કોઈ દુવિધા ઉત્પન્ન થાય ત્યારે ત્યારે વૈકુંઠજી છે, ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી વિષ્ણુ છે એને જ યાદ કરે છે. એક બળદ ગળિયો થઈ બેસે, આખલો તાણી જાય છે. પંડ્યાને પૂછ ગ્રહી ઉઠાડે, કૌતુક કોટી થાય છે. એક બળદ છે એ બેસી જાય તો બીજો છે એ થાકીને લોથપોથ થઈ જાય. બીજા બળદને ઊભો કરે ત્યાં તો ફરી પાછો એક બળદ છે એ બેસી જાય છે, આગળ ચાલતા નથી, શક્તિહીન છે, દુર્બળ છે. બળદ એ પોતાની આંખો છે એ ઉપર તારવી જાય છે, એની આંખો છે એમાં પણ હવે દ્રષ્ટિ છે એ ઓછી છે, દ્રષ્ટિહીનતા આવવા માંડી છે. જે વેલણું હાંકનાર વ્યક્તિ છે એ બળદની પૂંછ પકડી અને વળી પાછું એને હલાવવાનો પ્રયત્ન કરે છે. આ જોઈ અને જે ગામમાંથી નરસિંહ મહેતા એમના સાધુ સંતો જે મિત્રો છે જે મામેરું લઈ અને જાય છે એમને જોઈ અને ગામના લોકોને કૌતુક આશ્ચર્ય થાય છે કે આવું તે કેવું મામેરું ને આવા તે કેવું વેલણું. એક બળદને ઉઠાડે ત્યાં બીજો બળદ છે અશક્ત બની, શક્તિહીન બની અને નીચે બેસી જાય. સાલે સાલ જુજવા દિશે રથ તણા જે વક્રજી, સાંગીનો બહુ શબ્દ જ ઉઠે ચીચુએ બેહુ ચક્રજી. ચડે બેસે ને વળી ઉતરે લે રામકૃષ્ણનું નામ છે.
બળદગાડાનું વર્ણન કેવું છે? મહેતાજીનું વેલનું ગતિશીલ ચિત્ર હાસ્યાસ્પદ પ્રેરક છે. શોર પાડે એટલે કે એનું વેલણું છે એ બૂમો પાડે છે, એમાંથી અવાજ આવે છે. પણ જય જય વૈકુંઠનાથજીનો જે લલકાર છે એ આ વેલણામાં આવતો જે અવાજ છે ને એના કરતાં ઉગ્ર છે, જેના લીધે બળદગાડામાંથી આવતા જે કુચુક કે જે અવાજ છે એ અવાજ છે એમને બહાર છે એ જવા નથી દેતા. પ્રેમાનંદની સરસ મજાનું ચિત્ર ખડા કરતી વર્ણન શક્તિનો જે સુંદર નમૂનો છે. ચિત્ર, દ્રશ્ય અને શ્રાવ્ય બંને માધ્યમોથી જે જીવંત બન્યું છે. અહીંયા જે વેલણું હાંકનાર જે વ્યક્તિ છે એ જે દિશામાં, જે બાજુએ રથને, જે વેલણાને ખેંચી જવું હોય ને એના કરતાં વિરુદ્ધ દિશામાં બળદ છે એની ચાલવાની ગતિ થાય છે. સાંગી છે એનો અવાજ વારંવાર આવ્યા કરે છે. છતાં પણ વેલણામાં બેસેલા જેટલા પણ વ્યક્તિઓ છે એ ભગવાન શ્રી કૃષ્ણનું, રામકૃષ્ણનું નામ લેતા જાય છે અને એનો રસ્તો, એનો પંથ છે એ કાપતા જાય છે. મધ્યાહને મહેતોજી પહોંચ્યા, જોવા મળશું સૌ ગામજી. શું જાણે વૈષ્ણવનો માર્ગ, વિષયપુરના લોકજી. કોડ પહોંચે ત્યાં કુંવર વહુના મામેરું છે રોકજી. મધ્યાહન બપોર થયું એટલે મહેતાજી અને તેના વેલણા સાથે અને એના સાધુ સંતો જે સગા સંબંધીઓ સાથે મહેતાજી છે એમના વેવાય શ્રી રંગ મહેતા છે એમના ગામ છે ત્યાં પહોંચી જાય છે. કેવું કૌતુક છે, કેવું આશ્ચર્ય છે કે ગામના લોકો મહેતાજીના વેલણાને અને એના આવેલા સગા સંબંધીઓને જોવા માટે આખું ગામ છે એકઠું થઈ જાય છે. ગામના દરેક લોકો એકબીજા હારે વાતચીત ગોષ્ઠીઓ કરતા જાય છે કે ચાલો ચાલો એમ, કુંવરનો પિતા એના માટે મામેરું લઈને આવ્યો છે અને મામેરામાં શું વસ્તુ લઈને આવ્યો છે, ચાલો ચાલો જોવા જઈએ. કેટલાય કોડથી કુંવર વહુ છે એ દોડી આવે છે. શું કામ ખબર છે? કુંવરબાઈ એના પિતાને જે અલગ પત્ર લખીને આપેલો હતો એમાં સ્પષ્ટતા કરેલી હતી કે જો તમે મામેરું ભરી શકો એવી સગવડ હોય ને તો તમે મારા ઘરે મામેરું લઈને આવજો, નકર આવતા નહીં. તો કુંવરબાઈ છે હરખાય છે, એનો હરખ છે એ માતો નથી કે મારા પિતાની સગવડ છે એ મને મારું મામેરું છે એ પૂરવાની થઈ ગઈ છે. મારા પિતાએ એટલું બધું કમાઈ લીધું છે કે મારું મામેરું છે એ હરખથી પૂરશે. આ હરખ જોઈ અને કુંવરબાઈ છે એ એના પિતાને જોવા માટે, એના પિતા કેટલા સગા સંબંધીઓ સાથે એના સસરાના ગામ આવ્યા છે એ જોવા માટે હરખ ઘેલા થઈ જાય છે.
વલણ આપણે જોઈએ. રોક મામેરું મહેતોજી લાવ્યા, જુઓ વૈષ્ણવની વિસાત રે. અકેકી માળા આપશે તો પહેરશે નાગરી નાત રે. મહેતાજી છે રોક એટલે રોકડું, કશી મણા વિનાનું, કોઈ પણ જાતનું જે વજન કર્યા વગરનું મામેરું એ લાવ્યા છે. નરસિંહ મહેતા આખી નાગરી નાતને એક એક માળા, એક એક કંઠી ભગવાનની ભજન ભક્તિની અને તુલસીજીના કાષ્ઠમાંથી બનેલી એક એક માળા આપશે અને આખી આ નાગરી જ્ઞાતિ, જે નાગર બ્રાહ્મણની જે જ્ઞાતિ છે, આખે આખી જ્ઞાતિ છે માળા પહેરશે. એ શું છે? પહેરામણી છે. આ નરસિંહ મહેતા એમના જે સાધુ સંતો અને વૈરાગી જે મિત્રો છે એમને લઈ અને જે કુંવરબાઈના સસરાના ગામ જાય છે અને ગામના લોકો એમની જે મશ્કરી ઉડાડે છે, હાસ્યાસ્પદ જે પરિસ્થિતિ ઉત્પન્ન થાય છે એ જોઈ અને કુંવરબાઈનું મન છે એ દુઃખી થઈ જાય છે. મિત્રો, સામાન્ય વાત છે કે એક દીકરીને એના પિતા માટે, એના સાસરિયા પક્ષના કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણ વ્યક્તિના પિતા માટે જો કોઈ શબ્દ બોલે તો એક દીકરી છે એને કેટલી વેદના થતી હશે, કેટલું દુઃખ થતું હશે. તો અહીંયા તો કુંવરબાઈના સાસરિયામાં એના પિતાની કેટલી બધી જે જેટલા જેટલા માણસો એટલી એટલી અલગ અલગ પ્રકારની જે વાતો સાંભળવા મળે છે, એટલા પ્રકારના મેણા સાંભળવા મળે છે. એ જોઈ અને કુંવરબાઈ છે એમનું મન છે એ અતિશય ભાંગી પડે છે, ખૂબ જ દુઃખ થાય છે. આગળની જે કથા છે આપણે કુંવરબાઈના ઘરે જાવું, એના સસરા તરફથી જે માન મળે છે, કુંવરબાઈના મામેરાનો સમય આવે છે, ઉતારો કઈ જગ્યાએ આપવો એની જે દુવિધા ઉત્પન્ન થાય છે, આ આગળની કથા છે એ આપણે આગળના કડવામાં જોઈશું. ત્યાં સુધી જય મુરલીધર.